ચોસઠ વર્ષ પછી સૂર્યગ્રહણ પર પંચગ્રહી યોગ મેષ રાશિ વિશે દસ મહત્વપૂર્ણ આગાહીઓ કરે છે. હા મિત્રો, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો મહિનો ખગોળીય દ્રષ્ટિકોણથી અત્યંત મહત્વપૂર્ણ બનવાનો છે. હા, કારણ કે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ફાલ્ગુન મહિનાના અમાસના દિવસે થશે અને આ સમયે બનતો ખાસ પંચગ્રહી યોગ આ ઘટનાને વધુ પ્રભાવશાળી બનાવી રહ્યો છે. મિત્રો, આ ગ્રહણ બધી બાર રાશિઓને અલગ અલગ રીતે અસર કરી શકે છે, પરંતુ આજે આપણે ખાસ કરીને મેષ રાશિ વિશે વાત કરીશું. મેષ રાશિને મંગળનું ચિહ્ન માનવામાં આવે છે. ઉર્જા, હિંમત, પહેલ અને નેતૃત્વ તેનું લક્ષણ છે. પરિણામે સૂર્યગ્રહણ અને પંચાગ્રહી યોગનો પ્રભાવ મેષ રાશિના જાતકોના જીવનમાં નિર્ણય લેવાની ક્ષમતા, ક્ષમતા, કારકિર્દીની દિશા અને વ્યક્તિગત આત્મવિશ્વાસ સંબંધિત મુદ્દાઓને સક્રિય કરી શકે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહણ દરમિયાન સૂર્ય, શનિ, મંગળ, રાહુ અને કેતુ ખાસ સ્થિતિમાં રહેશે, જેના કારણે પંચાગ્રહી યુતિ બનશે. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર આવી યુતિ લગભગ ચોસઠ વર્ષ પછી થઈ રહી છે. આ પરિસ્થિતિ છેલ્લે ઓગણીસો બાસઠમાં જોવા મળી હતી. મેષ રાશિ માટે આ ઉતાવળમાં નિર્ણયો લેવાનો સમય નથી, પરંતુ વ્યૂહરચના બનાવવાનો છે. આ સમય આગળ વધવાનો સમય હોઈ શકે છે. આ સમય દરમિયાન તમારી કુદરતી ઉર્જા વધુ સક્રિય થઈ શકે છે, પરંતુ તમારે કાળજીપૂર્વક વિચાર કર્યા વિના ઉત્તેજનામાં કોઈ મોટું પગલું ન ભરવાનું ધ્યાન રાખવું જોઈએ. ગ્રહણ સમયગાળા દરમિયાન મેષ રાશિના જાતકોને ખાસ કરીને તેમના ગુસ્સા, અધીરાઈ અને આવેગોને નિયંત્રિત કરવાની સલાહ આપવામાં આવે છે. જો તમે સંયમ અને ધીરજથી કાર્ય કરો છો, તો આ સમયે તમારા માટે નવી દિશાઓ અને તકોના દરવાજા ખોલી શકે છે. ધાર્મિક અને જ્યોતિષીય દ્રષ્ટિકોણથી અમાવસ્યા અને ખાસ ગ્રહોની યુતિઓને આત્મનિરીક્ષણ અને સંકલ્પને મજબૂત બનાવવાનો સમય માનવામાં આવે છે.
જો તમે આ અમાવસ્યા દિવસને ગંભીરતાથી લઈ રહ્યા છો, તો તમારે તેને ચિક્કાર અને તમારા સંકલ્પને મજબૂત કરવાનો સમય માનવો જોઈએ. જો તમે આ સમયગાળા દરમિયાન ધ્યાન, સકારાત્મક વિચારસરણી અને ધ્યેય નિર્ધારણ પર ધ્યાન કેન્દ્રિત કરશો, તો આવનારા મહિનાઓમાં તમે તેના ફાયદા અનુભવી શકો છો. આ માહિતી તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તમારી લગ્ન રાશિમાંથી પણ તેની સમીક્ષા કરી શકો છો. આગળ આપણે વિગતવાર શોધીશું કે આ સૂર્યગ્રહણ મેષ રાશિ માટે કારકિર્દી, પૈસા, પરિવાર, સંબંધો અને માનસિક સંતુલન અંગે શું અર્થ રાખી શકે છે. તો મિત્રો, વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, જેથી તમે કોઈપણ મહત્વપૂર્ણ મુદ્દા ચૂકી ન જાઓ. આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં શ્રદ્ધા સાથે ઓમ મંગળાય નમઃ કહો. ચોક્કસ લખો, વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરો. હવે ચાલો જાણીએ કે સૂર્યગ્રહણ બે હજાર છવ્વીસના દસ મહત્વપૂર્ણ ભવિષ્યના સંકેતો મેષ રાશિ માટે શું હોઈ શકે છે. નંબર વન, કારકિર્દી આગાહી. મેષ ચોસઠ વર્ષ પછી થનાર સૂર્યગ્રહણ અને પંચગ્રહી યોગ મેષ રાશિના જાતકોના કાર્યક્ષેત્રને સક્રિય કરી શકે છે. મિત્રો, આ સમયે સૂર્ય, શનિ, મંગળ, રાહુ અને કેતુની સ્થિતિ તમારા દસમા ઘર, દસમા ઘર અને છઠ્ઠા ઘરને અસર કરી શકે છે. સ્પર્ધા અને જવાબદારી સંબંધિત કાર્ય. મેષ રાશિના લોકો સ્વાભાવિક રીતે જ હિંમતવાન અને દૂરગામી વિચારશીલ હોય છે. આ ગ્રહણ તમને તમારી કાર્યશૈલીની સમીક્ષા કરવાની તક આપશે. જો તમે થોડા સમયથી સખત મહેનત કરી રહ્યા છો, તો તમને ધીમે ધીમે તમારા પ્રયત્નોના પરિણામો જોવા મળી શકે છે. તમને કામ પર નવી જવાબદારીઓ મળી શકે છે. કેટલાકને ટીમનું નેતૃત્વ કરવાની તક પણ મળી શકે છે. જો કે, આ સમયે ઉતાવળા નિર્ણયો લેવાનું ટાળવું મહત્વપૂર્ણ છે. મંગળનો પ્રભાવ ઊર્જા પ્રદાન કરે છે, પરંતુ આવેગ પણ વધારી શકે છે. તેથી દરેક નિર્ણય વિચારપૂર્વક લો. ઉપરી અધિકારીઓ સાથે સંતુલિત સંબંધ જાળવો. કોઈપણ વિવાદ કે મુકાબલો ટાળો. જો તમે ધીરજ અને શિસ્ત જાળવી રાખશો, તો આ સમયે તમારી કારકિર્દીની સંભાવનાઓને મજબૂત બનાવી શકે છે.
નોકરી બદલવાનું વિચારી રહેલા લોકોએ અગાઉથી આયોજન કરવું જોઈએ. કોઈપણ અચાનક ફેરફાર કરતા પહેલા સંપૂર્ણ માહિતી મેળવી લેવી જોઈએ. મેષ રાશિ માટે નાણાકીય આગાહીઓ. આ પંચગ્રહી યોગ મેષ રાશિ માટે બીજા ભાવમાં ધનની અને અગિયારમા ભાવમાં નફાની અસર કરી શકે છે. આનો અર્થ એ છે કે આવક અને ખર્ચ બંને પર ધ્યાન આપવું જરૂરી રહેશે. આવકની નવી તકો ઊભી થઈ શકે છે. બોનસ, પ્રોત્સાહન અથવા વધારાની આવકનો સંકેત મળી શકે છે. જો કે, તે જ સમયે ખર્ચ પણ વધી શકે છે. તેથી, બજેટ જાળવવું મહત્વપૂર્ણ રહેશે. રાહુનો પ્રભાવ ક્યારેક જોખમ લેવાની ઈચ્છાને વધારી શકે છે. આ સમયે સંપૂર્ણ માહિતી વિના રોકાણ કરવાનું ટાળો. લાંબા ગાળાના અને સલામત રોકાણ વિકલ્પો પર ધ્યાન કેન્દ્રિત કરવું શ્રેષ્ઠ છે. તમારી બચતની ટેવને મજબૂત બનાવવા અને બિનજરૂરી ખર્ચ ઘટાડવાથી નાણાકીય સ્થિરતા લાવવામાં મદદ મળી શકે છે. વ્યવસાયિકોએ તેમના વ્યવહારોમાં પારદર્શિતા જાળવી રાખવી જોઈએ. કોઈપણ મોટા કરારમાં પ્રવેશતા પહેલા દસ્તાવેજો તપાસવાનું ભૂલશો નહીં. ટૂંકમાં, મેષ રાશિ માટે આ સંતુલનનો સમય છે. આવકની તકો તમારી રાહ જોઈ રહી છે. તે શક્ય છે, પરંતુ તેનું સમજદારીપૂર્વક સંચાલન કરવું જરૂરી રહેશે. નંબર ત્રીજું, મેષ રાશિનું પારિવારિક જીવન. ચોસઠ વર્ષ પછી થઈ રહેલું સૂર્યગ્રહણ અને પંચગ્રહી યોગ પણ મેષ રાશિના જાતકોના પારિવારિક જીવનને અસર કરી શકે છે. મિત્રો, આ સમયે ગ્રહોની સ્થિતિ તમારા ચોથા ભાવ અને સાતમા ભાવને અસર કરી શકે છે, જે માતાના સુખ અને લગ્ન જીવન સાથે સંબંધિત છે. મેષ રાશિ સ્વભાવે સ્પષ્ટવક્તા હોય છે અને ક્યારેક તીવ્ર પ્રતિક્રિયા આપે છે. આ સમય દરમિયાન નાની બાબતો પર દલીલ થવાની સંભાવના રહે છે. તેથી, તમારા શબ્દો કાળજીપૂર્વક પસંદ કરો. આ વિચારપૂર્વક કરો. મિલકત, નવીનીકરણ અથવા કૌટુંબિક યોજનાઓ જેવા મહત્વપૂર્ણ નિર્ણયો ઘરે ચર્ચા થઈ શકે છે. આ સમય દરમિયાન દરેકના મંતવ્યો સાંભળવાથી ફાયદો થશે. પરિણીત યુગલોએ તેમના જીવનસાથી સાથે ખુલ્લેઆમ વાતચીત કરવી જોઈએ. શાંતિથી તમારા વિચારો વ્યક્ત કરવાથી તેમના સંબંધો મજબૂત બનશે. આ સમય દરમિયાન માતાપિતા અથવા વડીલોનું માર્ગદર્શન ખાસ કરીને મદદરૂપ થશે.
ઘરમાં ધાર્મિક અથવા સકારાત્મક વાતાવરણ જાળવવાથી માનસિક શાંતિ મળશે. સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ માટે મેષ, આ પંચગ્રહી યોગ મેષ રાશિના સ્વાસ્થ્ય ઘર, છાવ ભાવને સક્રિય કરી શકે છે. આ સમય દરમિયાન તમે ઉર્જાથી ભરપૂર રહેશો, પરંતુ વધુ પડતું કામ અથવા તણાવ પણ તમને થાક અનુભવી શકે છે. મંગળનો પ્રભાવ તમને વધુ સક્રિય બનાવશે. જો કે, ઉતાવળિયા કાર્યો નાની ઈજાઓ અથવા થાક તરફ દોરી શકે છે. તેથી, સાવધાની અને સંતુલન જરૂરી છે. માથાનો દુખાવો, બ્લડ પ્રેશર અથવા તણાવ સંબંધિત સમસ્યાઓ પર ધ્યાન આપો. નિયમિત કસરત, પૂરતી ઊંઘ અને સંતુલિત આહાર ફાયદાકારક રહેશે. માનસિક રીતે, આ આત્મનિયંત્રણનો સમય છે. ગુસ્સા કે જુસ્સામાં પ્રતિક્રિયા આપવાનું ટાળો. ધ્યાન, પ્રાણાયામ અને શાંત સંગીત માનસિક સ્થિરતા પ્રદાન કરશે. રાહુનો પ્રભાવ ક્યારેક મૂંઝવણ અથવા બેચેનીનું કારણ બની શકે છે. તે વધી શકે છે. આવા સમયમાં સકારાત્મક લોકો સાથે સમય વિતાવવો અને બિનજરૂરી ચિંતાઓથી દૂર રહેવું વધુ સારું રહેશે. ટૂંકમાં, આ સમય શરીર અને મન બંનેનું ધ્યાન રાખવાનો સંકેત આપે છે. જો તમે સંતુલિત દિનચર્યા અપનાવશો, તો તમારું સ્વાસ્થ્ય સ્થિર રહેશે. નંબર પાંચ, લગ્ન અને સંબંધો. મેષ ચોસઠ વર્ષ પછી થઈ રહેલ સૂર્યગ્રહણ અને પંચગ્રહી યોગ મેષ રાશિના સાતમા ભાવને સક્રિય કરી શકે છે, જેને લગ્ન, ભાગીદારી અને વ્યક્તિગત સંબંધોનું ઘર માનવામાં આવે છે. પરિણીત લોકો માટે આ સમય પરસ્પર સમજણ મજબૂત કરવાનો સંકેત આપે છે. તમારા જીવનસાથી સાથે નાની પ્રવૃત્તિઓનો આનંદ માણો. મતભેદો ઊભા થઈ શકે છે, ખાસ કરીને જો વાતચીત કઠોર બને. આ સમય દરમિયાન શાંત અને સ્પષ્ટ વાતચીત શ્રેષ્ઠ ઉકેલ છે. મેષ રાશિના જાતકો સ્વાભાવિક રીતે સીધા અને ઝડપી સ્વભાવના હોય છે. જો કે, આ સમયગાળા દરમિયાન ધીરજ વધુ ફાયદાકારક રહેશે. જો તમે તમારા જીવનસાથીની લાગણીઓને સમજવાનો પ્રયાસ કરશો, તો તમારા સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત બની શકે છે. અપરિણીત વ્યક્તિઓને નવા પ્રસ્તાવો મળી શકે છે, પરંતુ ઉતાવળા નિર્ણયો લેવાનું ટાળો.
સમય અને પરિવારની સલાહ લેવાથી વધુ સ્થિરતા મળશે. વ્યવસાયિક ભાગીદારીમાં પણ સ્પષ્ટ કરાર અને પારદર્શિતા જરૂરી છે. ટૂંકમાં, આ સમય સંબંધોમાં પરિપક્વતા લાવશે. સંયમ અને વાતચીત સફળતાની ચાવી હશે. છઠ્ઠું, શિક્ષણ અને સ્વવિકાસ. મેષ મિત્રો, આ પંચગ્રહી યોગ મેષ રાશિના નવમા ભાવ અને પાંચમા ભાવને અસર કરી શકે છે, જે શિક્ષણ, બુદ્ધિ અને ઉચ્ચ જ્ઞાન સાથે સંકળાયેલા છે. વિદ્યાર્થીઓ માટે આ એકાગ્રતા વધારવાનો સમય છે. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષા અથવા અન્ય કોઈ ધ્યેય માટે તૈયારી કરી રહ્યા છો, તો નિયમિત અભ્યાસ ફાયદાકારક રહેશે. આ સમય નવી કુશળતા શીખવા અથવા અભ્યાસક્રમ શરૂ કરવા માટે અનુકૂળ હોઈ શકે છે. શનિનો પ્રભાવ ઊંડો છે. તે તમને બીજાઓ પાસેથી શીખવા માટે પ્રેરણા આપશે. સૂર્ય તમારા આત્મવિશ્વાસને વધારશે, જ્યારે ધ્યાન આધ્યાત્મિક વાંચન અથવા આત્મનિરીક્ષણને પ્રોત્સાહન આપશે, જે માનસિક સ્પષ્ટતા લાવશે. આ સમય તમારી જાતને સુધારવાનો અને તમારી નબળાઈઓ પર કામ કરવાનો છે. ટૂંકમાં, જો તમે સતત પ્રયાસો કરતા રહો તો આ સમયગાળો સ્વ-વિકાસ અને જ્ઞાન વૃદ્ધિ માટે અનુકૂળ છે. સાતમું, મુસાફરી અને પરિવર્તન. મેષ સૂર્યગ્રહણની અસર મેષ રાશિના ત્રીજા ઘર અને બારમું ઘરને સક્રિય કરી શકે છે, જે મુસાફરી અને જીવનમાં પરિવર્તન સાથે સંકળાયેલા છે. આ સમયગાળા દરમિયાન ટૂંકા અથવા મધ્યમ અંતરની મુસાફરી શક્ય છે. મુસાફરી કામ, શિક્ષણ અથવા કૌટુંબિક કારણોસર હોઈ શકે છે. જો આયોજન કરવામાં આવે તો તે ફાયદાકારક બની શકે છે. જીવનમાં કેટલાક પરિવર્તનના સંકેતો પણ હોઈ શકે છે, જેમ કે નવી જવાબદારીઓ, સ્થાનમાં ફેરફાર અથવા કાર્યશૈલીમાં પરિવર્તન. રાહુના પ્રભાવથી અચાનક નિર્ણયો લેવાની વૃત્તિ વધી શકે છે. તેથી, કોઈપણ મોટા પરિવર્તન પહેલા સંપૂર્ણ યોજના બનાવો. ટૂંકમાં, આ વિચારશીલ પરિવર્તનનો સમય છે. જો તમે સંતુલન જાળવી રાખો છો, તો પરિવર્તન તકમાં ફેરવાઈ શકે છે. આઠમું, મિત્રો અને સામાજિક જીવન. મેષ મિત્રો, આ પંચગ્રહી યોગ મેષ રાશિની તરફેણ કરે છે. રાશિચક્રના અગિયારમા ઘર અગિયારમા ઘરને સક્રિય કરી શકે છે, જેને મિત્ર નેટવર્ક અને સામાજિક સહયોગનું ઘર માનવામાં આવે છે.
આ સમય દરમિયાન તમે જૂના મિત્રો સાથે ફરી જોડાઈ શકો છો. તમારું સામાજિક વર્તુળ વિસ્તરી શકે છે. તમને જૂથ કાર્ય અથવા ટીમ પ્રોજેક્ટ્સમાં ભાગ લેવાની તક મળી શકે છે. જો કે, ક્યારેક ક્યારેક મતભેદો ઊભા થઈ શકે છે. મેષ રાશિના લોકો સ્પષ્ટવક્તા અને તીક્ષ્ણ હોય છે, તેથી તમારા શબ્દોમાં સંયમ રાખવો મહત્વપૂર્ણ છે. જો તમે જવાબદારીપૂર્વક વર્તશો તો તમારી સામાજિક સ્થિતિ વધી શકે છે. સંઘર્ષ ટાળવો ફાયદાકારક રહેશે. ટૂંકમાં, આ તમારા નેટવર્કને મજબૂત બનાવવા અને સહકાર દ્વારા આગળ વધવાનો સમય છે. નવમું, મિલકત અને રોકાણ. મેષ રાશિ પર સૂર્યગ્રહણની અસર મેષ રાશિના ચોથા ભાવ અને બીજા ભાવ પર પડી શકે છે. ઘર, વાહન અથવા મિલકત સંબંધિત યોજનાઓ બનાવી શકાય છે. જો તમે ખરીદી અથવા રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો સંપૂર્ણ તપાસ કર્યા પછી નિર્ણય લો. નાણાકીય બાબતોમાં સંતુલન જરૂરી રહેશે. રાહુના પ્રભાવથી જોખમ લેવાની વૃત્તિ વધી શકે છે. તેથી, ઉતાવળ ટાળો. લાંબા ગાળાની રોકાણ બચત યોજના અને વ્યવસ્થિત નાણાકીય વ્યૂહરચના અપનાવવી વધુ ફાયદાકારક રહેશે. ટૂંકમાં, સારી રીતે વિચારીને લેવાયેલો નિર્ણય ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. સ્થિરતા આપશે. નંબર દસ, મેષ રાશિ માટે વિગતવાર ઉપાયો. પ્રિય મેષ રાશિ, ગ્રહણનો સમય ડરનો નહીં પણ જાગૃતિનો સમય છે. યોગ્ય ભાવના અને સંતુલન સાથે તમે આ સમયને સકારાત્મક બનાવી શકો છો. શાંત મન રાખો. ગ્રહણના દિવસે ગુસ્સો અને દલીલો ટાળો. સવારે ઉઠીને પ્રતિજ્ઞા લો, હું શાંત છું અને સકારાત્મક ઊર્જા મારી સાથે છે. ઓમ નમઃ શિવાય અથવા ઓમ મંગલાય નમઃ બે મંત્રોનો જાપ કરો. ગ્રહણ પછી ધીમે ધીમે અને ભક્તિભાવથી જરૂરિયાતમંદોને લાલ કપડાં, દાળ અથવા ખોરાકનું દાન કરવું શુભ માનવામાં આવે છે. દાન કરતી વખતે નમ્ર બનો. તમારા માતાપિતા અને ગુરુને યાદ રાખો. આશીર્વાદ ખાસ રક્ષણ આપે છે. તો, પ્રિય દર્શકો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, તેને તમારા પ્રિયજનો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ટિપ્પણી વિભાગમાં ભક્તિ સાથે લખો, ઓમ નમઃ શિવાય. શ્રદ્ધા રાખો, ધીરજ રાખો અને તમારા કાર્યો પર વિશ્વાસ રાખો. હર હર મહાદેવ.